આમોદમાં સાત કરોડના ખર્ચે બનેલો રસ્તો વરસાદમાં ધોવાયો છે. ધારાસભ્યની ગેરંટીવાળી વાત પર કોંગ્રેસે ફિરકી લીધી હતી. જંબુસરના ધારાસભ્યએ આપેલી ગેરંટીના મામલામાં પણ કંઈક આવું જ બન્યું છે. જે રસ્તાને પચીસ વર્ષ સુધી કંઈ જ ન થવાનો ધારાસભ્યએ દાવો કર્યો હતો, તે રસ્તો માત્ર ત્રણ જ મહિનામાં તૂટવા લાગતા હવે કોંગ્રેસ ધારાસભ્યને પોતાની જ ગેરંટીની યાદ અપાવી રહ્યા છે. તો બીજી તરફ કરોડો રૂપિયાના ખર્ચે બનેલો રસ્તો પહેલા જ વરસાદમાં ધોવાઈ જતા કામની ગુણવત્તાને લઈને પણ સવાલો ઉઠ્યા છે. આમોદના બત્રીસી નાળાથી મુલ્લા તળાવ સુધીના રસ્તાનું રૂપિયા સાત પોઈન્ટ તેત્રીસ કરોડની માતબર રકમથી નિર્માણ કરવામાં આવ્યું હતું, જેનું લોકાર્પણ ત્રણ મહિના પહેલા જ જંબુસરના ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે કરવામાં આવ્યું હતું. જે રસ્તાની મજબૂતીની ત્રણ મહિનામાં જ પોલ ખુલ્લી પડી ગઈ છે. વરસાદના કારણે રસ્તામાં ઠેર ઠેર ગાબડા પડતા લોકોને ફરી જૂના રસ્તાની યાદ પણ આવી ગઈ છે. આમ નવા નકોર રસ્તાની પ્રથમ ચોમાસામાં જ પોલ ખુલ્લી પડી ગઈ છે. Tahelka news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, આમોદ.